આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
દુર્ઘટનાના અઠવાડિયા બાદ નેતાઓએ આંસુ સાર્યા. અગ્નિકાંડમાં મંત્રી ભાનુબેન રડ્યા, કહ્યું મારું નામ જો ખુલશે તો જાહેર જીવન છોડી દઈશ. બંગાળના ભાંગરમાં બોમ્બ મારો, ઈવીએમની થઈ લૂંટ, વીવીપેટ મશીન તળાવમાં ફેંક્યું, પોલીસે લાઠીચાર્જ કર્યો. અરવલ્લી મોડાસાના સાકરિયા ગામ પાસે સર્જાયો ટ્રિપલ અકસ્માત. અકસ્માતમાં નવથી દસ લોકોના મોતની આશંકા, તો વીસથી વધુ લોકો થયા ઇજાગ્રસ્ત. વાહન વ્યવહાર વિભાગ દ્વારા રાજ્યમાં સ્કૂલ વર્ધીના વાહનોનું ચેકિંગ કરવાનો આદેશ, એક અઠવાડિયાની અંદર રિપોર્ટ રજૂ કરવા આદેશ અપાયો. રાજકોટ અગ્નિકાંડ બાદ હવે એમસી એક્શનમાં ભયજનક મકાનોનો સર્વે કરવા સૂચના આપવામાં આવી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને સમાચારમાં આપની સાથે હું મયુરી. અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પોસ્ટ ઓફિસમાં પાર્સલમાંથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ મળી આવ્યું. રમકડા સહિતની ચીજવસ્તુઓની આડમાં આ ડ્રગ્સને પાર્સલ કરવામાં આવતું હતું. ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગ બંનેની સંયુક્ત કામગીરીમાં આશરે એક પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાનું હાઇબ્રિડ ગાંજો કબજે કરવામાં આવ્યો છે. આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બે શખ્સોની અટકાયત કરી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. મહીસાગર જિલ્લાના સેવા સદનમાં ખાટલે મોટી ખોડ એટલે કે દીવા તળે અંધારું જેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી. જિલ્લા પંચાયત, કલેક્ટર કચેરી અને એસપી કચેરીની ફાયર એનઓસી જ નથી. મહીસાગરના લુણાવાડામાં છેલ્લા ત્રણ દિવસથી નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા તપાસ ધરવામાં આવી હતી, જેમાં જિલ્લા પંચાયત, કલેક્ટર કચેરી અને એસપી કચેરીની અંદર તપાસ કરવામાં આવતા ખુલ્યું હતું કે આ કચેરીઓમાં જ ફાયર એનઓસી નથી. ત્યારે આ મુદ્દે જિલ્લા કલેક્ટરને સવાલો પૂછવામાં આવતા તેમણે જવાબ આપવાનું ટાળ્યું હતું.
રાજકોટમાં જે પ્રમાણે ગેમ ઝોનમાં ઘટના બની હતી તેને લઈને જે સરકાર દ્વારા જે તમામે તમામ ગુજરાતભરમાં જે ફાયરને લઈને જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ખાસ કરીને વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાની, તો મહીસાગર જિલ્લામાં પણ હું આપને દ્રશ્યોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ કે મહીસાગર જિલ્લામાં પણ જે જિલ્લા સેવા સદનમાં આવેલી કલેક્ટર કચેરી છે, ડીડીઓ કચેરી છે, તેમજ પોલીસ ભવન છે, તમામે તમામ જગ્યાએ માહિતી મળી છે કે જે એનઓસી વગર ફાયર સેફ્ટી છે તે ચાલતી હતી. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો અધિકારીઓ દ્વારા જે ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું રહ્યું છે, જે હોટલો છે, સ્કૂલો છે તેમાં ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે જો જે હોટલો છે તેમજ સ્કૂલો છે તેઓના ઉપર દંડ પણ કંઈક ને કંઈક લગાવવામાં આવતો હોય છે, કાર્યવાહી પણ કંઈક ને કંઈક કરવામાં આવતી હોય છે. ત્યારે જે જ અધિકારીઓ છે તે અધિકારીઓ જે નીકળેલા છે જે ચેકિંગમાં તેઓની જ કચેરીમાં લાલિયાવેડી હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે, કારણ કે જે એનઓસી વગર છે તે આ તમામે તમામ કચેરીઓ જોવા મળી છે.
ખેડા જિલ્લાના વડોદરીના મફા ભરવાડે તારાપુર ખેડા રોડ પર ડાયવર્ઝન હોવાથી પોલીસ સાથે તકરાર કરીને બબાલ કરી હતી.
લોગા હોય ને લોગા, જેના લોહીમાં બ્રાન્ડ હોય ને ઈ
આરોપી સાયલા પાટિયા પાસે પીએસઆઈ પર ગાડી ચડાવીને તારાપુર તરફ ભાગી ગયો હતો. પોલીસ દ્વારા ગાડીનો તરત પીછો કરવામાં આવતા ગાડી વાલોત્રી ગામના ખેતરમાં તેણે ઉતારી દીધી હતી. જો કે પોલીસે આ મફા ભરવાડ સહિત અન્ય એક વ્યક્તિને પકડી પાડ્યો છે. આરોપી મફા ભરવાડ દ્વારા અન્ય દસ જેટલા માણસોને લાકડીઓ લઈને બોલાવતા પોલીસ પર હુમલો કરવામાં આવ્યો, જેમાં આવેલા લોકોએ પોલીસ પર હુમલો કરી જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી અને આરોપીને લઈને ભાગી ગયા હતા. ત્યારે નોંધનીય છે કે ઘટના દરમિયાન પોલીસ કર્મીઓને હાથ અને પગમાં પણ લાકડીઓ મારવામાં આવી હતી. ત્યારબાદ એફઆઈઆર નોંધાયા બાદ વડોદરીના મફા ભરવાડનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
થાય ખૂટા ખોડી દેવા. લોગા હોય ને લોગા, જેના લોહીમાં બ્રાન્ડ હોય ને ઈ ઝીરી હોય કે બાકી કેટલાય ફગી ગયા.
સુરતમાં પાંચ વર્ષ પહેલા હીરાની કંપનીએ ચેક બાઉન્સ કેસ કર્યાનો એક મામલો સામે આવ્યો હતો. ત્યારે આ મામલે તમામ પરિવારોએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ન્યાયની માંગ લઈને પહોંચ્યા હતા. કેપી સંઘવી હીરાની કંપનીએ ખોટા કેસ કર્યા હોવાના પરિવારો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેને લઈને પાંત્રીસથી વધુ પરિવારો ચેક બાઉન્સ કેસમાં જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે. પાંચ વર્ષ પહેલા નાના યુનિટોમાં ખોટ ગઈ હોવાથી કેપી સંઘવી હીરાની કંપનીને ચૂકવણું કરાયું હતું, પરંતુ તેમ છતાં કેપી સંઘવી કંપનીએ સિક્યોરિટીના ચેક પરત આપ્યા ન હતા. આ મામલે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી પરિવારો દ્વારા લડત ચલાવવામાં આવશે.
અમે અત્યારે હર્ષભાઈને મળીને આવ્યા છીએ રૂબરૂ. હર્ષભાઈ અમને એવી વાત કરેલી છે, તમને સંપૂર્ણપણે જે કાંઈ મદદ થતી છે તે મદદ તે કરવા તૈયાર છે અને અમને ન્યાય પૂરી રીતે આપશે, એવી વાત અમને કરી છે. અત્યારે રજૂઆત અમારી જે સુરત ડાયમંડ એસોસિએશન વતી જે અમે રજૂઆત કરવા આવ્યા છે ત્રીસ પરિવાર, એ પરિવારોને ન્યાય આપવાની સંપૂર્ણપણે હર્ષભાઈ અમને અમારી સાથે રહીને વાત કરેલી છે કે તમને ન્યાય મળશે. અત્યાર સુધીમાં રજૂઆત અમે એસોસિએશન વતી કરેલી છે બધાને અલગ અલગ આપણે અગ્રણીઓને બધાને, પણ અત્યારે છેલ્લે અમે હર્ષભાઈને અહીંયા ડાયરેક્ટ સર્કિટ હાઉસ અમે રજૂઆત કરવા માટે આવેલા છીએ. તો હર્ષભાઈ અમને એવી રીતના ફાઇનલ એવી જ વાત કરેલી છે કે તમને ન્યાય સંપૂર્ણપણે આપવામાં આવશે. એટલે થોડાક દિવસમાં અમને બેઠક કરાવશે કેપી સંઘવી સાથે કે એ રીતે અમને પછી આગળ વાત કરશે.
હવે અમને હર્ષભાઈએ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે અમને એવું લાગ્યું કે ના ના, કોઈ સાંભળવાવાળું અને માનવતા જોવાવાળા વ્યક્તિઓ છે. એટલે એણે અમને એવું કીધું કે કાંઈ નહીં, હું તમને કોઈને દુઃખી નહીં થવા દઉં અને છેક સુધી મદદ કરી અને તમને ન્યાય અપાવીશ, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. અત્યારે તો બે બે ત્રણ જણ અંદર છે અને કેસ તો ઘણા ઉપર થયેલા છે.
છોટાઉદેપુરના કવાંટ તાલુકાના મોટી સાંકળ ગામે લગ્ન પ્રસંગમાં ફાયરિંગની ઘટના બની હતી. વરઘોડામાં દેશી તમંચા વડે થયેલ ફાયરિંગમાં એક મહિલાને ગોળી પણ વાગી હતી. વરઘોડામાં નાચતા યુવાને કરેલા ફાયરિંગમાં ગોળી વાગતા મહિલાની સાથળમાંથી ગોળી આરપાર થઈ ગઈ હતી. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવ્યા હતા. આ મામલે ફાયરિંગ કરનાર યુવાન પ્રવીણ રાઠવા સામે કવાંટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદ નોંધાવતા ફાયરિંગ કરનાર શખ્સની પોલીસે તરત જ અટકાયત પણ કરી લીધી છે.
ગઈ તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અગિયાર ને પંદર વાગે કવાંટ પોસ્ટેમાં રેણધી ગામના જયેશભાઈ અરવિંદભાઈ રાઠવા આ પોસ્ટેમાં આવી અને એક જાહેરાત આપી કે રાત્રિના અઢી વાગ્યાના સમયે તેઓ મોટી સાંકળ ગામે મામેરું લઈને પોતાના સગાવાલા સાથે પિકઅપ વાન લઈને ગયા હતા. મોટી સાંકળ ગામે મામેરું પતાવી જમી કરી અને અઢી એક વાગે પરત જવા માટે નીકળતા હતા. તે વખતે ગામના પ્રવીણભાઈ વીરસિંહભાઈ ડીજે અને ઘોડો સાથે આવેલા અને ત્રીસથી ચાલીસ માણસો નાચતા નાચતા આવતા હતા. તે વખતે કોઈક ફટાકડા જેવો ફૂટવાનો અવાજ આવ્યો. ત્યારબાદ પિકઅપમાં બેસેલ શાંતુબેન ને કંઈક વાગ્યું અને લોહી નીકળે છે તેવી ફરિયાદ કરી. એથી તેને જોતા કંઈક સાથળ, જમણા પગના સાથળના ભાગે ગોળી વાગી અને આરપાર થઈ ગયેલા હોવાનું એમને પ્રાથમિક દ્રષ્ટિએ લાગતા, જે બાબતે એમણે તાત્કાલિક એકસો આઠ બોલાવી પ્રાથમિક સારવાર એણે કવાંટ સીએચસી ખાતે કરાવી અને વધુ સારવાર માટે સીએચસી એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે રિફર કર્યા. જે બાબતની જાણવા જોગની તપાસ પીએસઆઈ શ્રી કવાંટ એડી ચૌહાણ કરી રહ્યા હતા. પ્રાથમિક તપાસ દરમિયાન એફએસએલ સર્ટી અને સારવાર સર્ટી, ઈજા પામનારનું સારવાર સર્ટી મેળવતા એમને કોઈક બંદૂક, તમંચોના હથિયારથી ફાયરિંગ થયેલાની હકીકત સામે આવી. ત્યારબાદ જાણવા જોગની તપાસના આધારે એલસીબીની અને કવાંટની ટીમ તપાસમાં હતી. દરમિયાન પ્રવીણભાઈ જે શકમંદ હતા એમને લાવી અને પૂછપરછ કરતા એમણે આ બાબતની કબૂલાત કરી કે ડીજેમાં રાત્રિના સમયે નાચતી વખતે એમણે પોતાની પાસેનું એક હથિયાર તમંચો, જે દેશી હાથ બનાવટનો છે, એ કાઢી અને ફોડતા આ બનાવ બન્યો છે.
સમગ્ર વિશ્વમાં આજે પહેલી જૂન નિમિત્તે વિશ્વ દૂધ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ કરીને ડેરી ક્ષેત્રનો વિકાસ કરવાનો છે. વિશ્વનું ચોવીસ ટકા દૂધ ઉત્પાદન માત્ર ભારતમાં થાય છે. વિશ્વમાં દૂધ ઉત્પાદનમાં ભારત પ્રથમ ક્રમે છે, ત્યારે ગુજરાતમાં અમૂલ સાથે જોડાયેલા પાંત્રીસ લાખ બહેનો દરરોજ બસો કરોડની રોજગારી મેળવે છે. જો વિશ્વભરની વાત કરીએ તો વિશ્વમાં એક જ દિવસમાં બસો પચાસ કરોડ લીટર દૂધનું ઉત્પાદન થાય છે.
આજે સમગ્ર વિશ્વ પહેલી જૂન ને વિશ્વ દૂધ દિવસ તરીકે ઉજવતા હોય છે. આ દૂધ દિવસની ખેડૂતો અને પશુપાલકો વતી તમામ નાગરિકોને ખાસ ખાસ શુભેચ્છા આપું છું.
દૂધના ધંધા થકી સમગ્ર ભારત દેશમાં ખાસ કરીને પશુપાલકો એક આત્મનિર્ભર બન્યા છે. ભારત દેશ એ સમગ્ર વિશ્વમાં સૌથી વધારે દૂધ આપતો દેશ છે અને ખાસ કરીને તમે જુઓ તો વિશ્વમાં જે દૂધનું ઉત્પાદન થાય છે દરરોજનું, એમાં ચોવીસ ટકા હિસ્સો આ ભારતનો છે. ને એમાં પણ જે રીતે મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબે રોજગારી જો ગામડામાં મેળવવી હોય તો ગામે ગામ દૂધ મંડળીની સ્થાપના કરવી જોઈએ. એના અનુસંધાનમાં અમૂલ ડેરીની સ્થાપના થયા પછી તમે જુઓ તો આજે લગભગ છત્રીસ લાખ બહેનો દરરોજના બસો કરોડ જેટલી આમદની મેળવીને એક આત્મનિર્ભર બની હોય ચોક્કસ. ખાસ કરીને જીસીએમએ પણ જ્યારે આ પહેલી જૂને તમામ જે ચાલીસ જેટલા શહેરોના સિનેમાઘરોમાં જે મંથન ફિલ્મ છે, ખાસ કરીને પાંચ લાખ ખેડૂતોના પોતાના ફંડ ફાળાથી બનેલી પ્રથમ ફિલ્મ ભારતની આજે ફરી પાછી રિલીઝ કરી રહ્યા છે, એનો ખૂબ જ અમને આનંદ છે. અને ખાસ કરીને આજના પહેલી જૂનના દિવસે ખાસ કરીને જે દૂધ ઉત્પાદન સાથે જોડાયેલા પશુપાલકો તમે જુઓ તો આજે સમગ્ર ભારત દેશમાં જે ઘઉં ચોખાની જે કિંમત થાય છે આઠ લાખ કરોડ રૂપિયા, એનાથી પણ સવિશેષ દૂધનું ઉત્પાદન જ્યારે થતું હોય ત્યારે આજના દૂધ દિવસ પ્રસંગે તમામને શુભેચ્છા પાઠવું છું.
સુરેન્દ્રનગરના શહેરી વિસ્તારોમાં બેફામપણે દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, ત્યારે દેશી દારૂનું દૂષણ સ્થાનિક પોલીસ વિભાગ અટકાવવામાં પણ નિષ્ફળ નીવડ્યું છે. શહેરમાં વિવિધ સ્થળોએ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં શહેરના જોરાવરનગર ક્રોઝવે નીચે અને વઢવાણ મફતિયાપરા વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂના અડ્ડા પર એસએમસી ત્રાટકી હતી. દેશી દારૂનું જાહેરમાં વેચાણ કરતા લોકો પર દરોડા પાડીને તેમની ધરપકડ કરવામાં આવી. આ મામલે દેશી દારૂના પીઠા ચલાવતા કુલ ચાર જેટલા શખ્સો છે જેમની અટકાયત કરવામાં આવી છે. પાટણના સરસ્વતી તાલુકાના મોરપા નજીક બાઇક સ્લીપ ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. વડલી અને હનુમાનપુરા ગામના રાજુજી ઠાકોર અને રમેશજી ઠાકોર મોરપા ગામે જાનમાં આવ્યા હતા, ત્યારે ઓચિંતા બાઇક સ્લીપ ખાઈ જતા વડલી ગામના રાજુજીને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું.
અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને ક્રાઇમ બ્રાન્ચે ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું છે. રથયાત્રા રૂટ પર ક્રાઇમ બ્રાન્ચના જવાનો સાથે અધિકારીઓ આ ફૂટ પેટ્રોલિંગની કાર્યવાહીમાં જોડાયા હતા. જગન્નાથ મંદિરથી ક્રાઇમ બ્રાન્ચે આ સમગ્ર રૂટ પર ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું, જેમાં રૂટમાં આવતા સંવેદનશીલ વિસ્તારો, ટીપ પોઈન્ટ, જર્જરિત મકાનો અંગે પણ ખાસ પ્રકારનું ચેકિંગ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવ્યું.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રથયાત્રા રૂટ ઉપર ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ છે કે જે આ ફૂડ પેટ્રોલિંગની અંદર જોડાયા છે, ત્યારે આપણે સીધા જ ક્રાઇમ ડીસીપી સાથે જોડાયા છે અને તેઓની સાથે વાત કરીશું. આજે જે ફૂડ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે, શું છે?
આપણે આગામી જે રથયાત્રાનો બંદોબસ્ત હોય છે એ ગુજરાત પોલીસ માટે મોટોમાં મોટો એક બંદોબસ્ત હોય છે. એમને ધ્યાન રાખીને એમની પૂર્ણ તૈયારી થાય અને આપણે એ હેતુથી આપણે એક આજે ફૂડ પેટ્રોલિંગ રાખવામાં આવી છે, જેથી આપણે લોકોમાં પણ કોન્ફિડન્સ બિલ્ડિંગ થાય અને આપણે જે વિસ્તાર છે એમના આપણે જોઈ શકીએ કે ભાઈ શું શું પ્રગતિ ચાલે છે, શું શું. એ સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અવારનવાર હોટલમાં ચેકિંગો પણ કરવામાં આવશે, જે હોમ સ્ટેઝ વગેરે આપણે છે, પીજીસ વગેરે છે, અને કોણ લોકો કોણ લોકો શું શું પ્રવૃત્તિ કરી રહ્યા છે, ખાસ કરીને જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો છે એમને ઉપર બાજ નજર રાખવામાં આવી રહી છે.
ખાસ ટેકનોલોજીનો ઉપયોગ કરાશે આ વખતે, જે રીતે ગઈ વર્ષે પણ જોવામાં આવ્યું હતું થ્રીડી ટેકનોલોજી સુરક્ષાની અંદર જોડાઈ હતી, આ વર્ષે કેવી રીતે સુરક્ષા રહેશે?
એ જે ગયા વર્ષની ટેકનોલોજી હતી એ આ વર્ષે તો જોડાઈ છે જ છે. તે ઉપરાંત આપણે જે નિર્ભયા પ્રોજેક્ટ ચાલે છે એમાં ફેશિયલ રિકગ્નિશન સિસ્ટમ આપણે વાપરવામાં આવી રહ્યું છે. સાથે સાથે આપણે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ખાસ ઝુંબેશ ઉપાડવામાં આવ્યું છે, જેમાં પબ્લિક સેફ્ટી એક્ટ તહેત આપણે દરેક એસ્ટેબ્લિશમેન્ટ હોય, કમર્શિયલ એસ્ટેબ્લિશમેન્ટ હોય કે રેઝિડેન્શિયલ એસ્ટેબ્લિશમેન્ટ હોય, એમાં સીસીટીવી લગાવવાનું ફરજિયાત હોય છે. તો એ જ્યારે સીસીટીવી લગાવવાનું ફરજિયાત હોય તો લોકોના એમાં ખૂબ જ સારું સહયોગ મળી રહ્યો છે. ફક્ત રથયાત્રાના જે પંદરેક કિલોમીટર જેટલા રૂટ છે એમના ઉપર આ ઝુંબેશમાં છેલ્લા અઠવાડિયામાં જ છસો ઉપર સીસીટીવી ગોઠવાઈ ગયું છે અને આપણો જે ટાર્ગેટ છે કે રથયાત્રા પહેલાં પંદરસો ઉપર સીસીટીવી ગોઠવાય, એ આપણી અપેક્ષા છે કે એ પૂર્ણ પણ થઈ જશે.
તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી છે તેમજ જવાનો છે તે જોઈ શકાય છે કે ફૂડ પેટ્રોલિંગ છે તેની અંદર જોડાયા છે. સંપૂર્ણ જો વાત કરવામાં આવે તો જે અમદાવાદ શહેર રથયાત્રાનો જે રૂટ છે તેની અંદર આ પોલીસના જે જવાનો છે તે પણ જોડાયા છે અને આ ક્રાઇમ બ્રાન્ચના જે જવાનો છે તેઓએ ફૂડ પેટ્રોલિંગ છે તે હાથ ધર્યું હતું. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલ સાંદીપની સોસાયટી પાસે અકસ્માતની ઘટના બનવા પામી હતી, જેમાં સગીર વયના ફોર્ચ્યુનર કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. ઘર પાસેથી પસાર થતી કિશોરીને સગીર વયના ફોર્ચ્યુન કાર ચાલકે અડફેટે લેતા ગંભીર ઈજાઓ થવા પામી હતી. અકસ્માતને લઈને એન ડિવિઝન ટ્રાફિક પોલીસે ફરિયાદ નોંધી સગીર વયના આ કિશોરની અટકાયત કરી હતી અને સગીરને કાર ચલાવવા ચલાવવા આપનાર વિરુદ્ધ પણ તપાસ હાથ ધરી હતી.
આજરોજ સાંજે સાડા ચાર વાગ્યા જેવું જેવા સમયે મલાવ તળાવ પાસે સાંદીપની સોસાયટી છે, ત્યાં જે અકસ્માતમાં ઈજા પામનાર છે એ દીકરી ઉંમર વર્ષ આશરે પંદર વર્ષની છે, એ પોતે ચાલતી જતી હતી. તે વખતે એક ફોર્ચ્યુનર કારના ચાલકે, જે કારનો નંબર છે G J zero one W P zero zero one six, જે કારના ચાલકે પૂરઝડપે અને બેદરકારીપૂર્વક ચલાવી લાવી અને જે દીકરી ચાલતી જતી હતી એને અકસ્માત કરેલો, જેના કારણે એને ગંભીર પ્રકારની ઈજાઓ થતાં હોસ્પિટલમાં દાખલ કરેલ છે. કારની અંદર જે કાર ચાલક છે પોતે સગીર વયનો છે અને એની સાથે એના ભાઈ અને બીજા એના બે મિત્રો સવાર હતા અને પોતે ડ્રાઇવિંગ કરીને જતો હતો. જે સગીર વયનો કાર છે એ પોતે કાર ચલાવતો હતો.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
દુર્ઘટનાના અઠવાડિયા બાદ નેતાઓએ આંસુ સાર્યા. અગ્નિકાંડમાં મંત્રી ભાનુબેન રડ્યા, કહ્યું મારું નામ જો ખુલશે તો જાહેર જીવન છોડી દઈશ. બંગાળના ભાંગરમાં બોમ્બમારો, ઈવીએમની લૂંટ, વીવીપેટ મશીન તળાવમાં ફેંક્યું, પોલીસે કર્યો લાઠીચાર્જ. અરવલ્લી મોડાસા રોડ પર સાંકરિયા ગામ પાસે સર્જાયો ટ્રિપલ અકસ્માત. અકસ્માતમાં નવથી દસ લોકોના મોતની આશંકા, વીસથી વધુ થયા ઈજાગ્રસ્ત. વાહન વ્યવહાર વિભાગ દ્વારા રાજ્યમાં સ્કૂલ વર્ધીના વાહનોનું ચેકિંગ કરવાનો આદેશ, એક જ અઠવાડિયામાં રિપોર્ટ રજૂ કરવા આદેશ અપાયો. રાજકોટ અગ્નિકાંડ બાદ હવે એમસી એક્શનમાં ભયજનક મકાનોનો સર્વે કરવા સૂચના આપવામાં આવી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.